નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ પિંગલેશ્વર. આજે છે મહાશિવરાત્રિ ને જોઈ શકો છો આપ માણસો પિંગલેશ્વરમાં કેટલા આજે મેળો ભરાણો છે મોટો. તો આપણે પિંગલેશ્વર મંદિરની બાજુમાં જ છીએ ને અહીંયા મોટો મેળો આજે મહાશિવરાત્રિના ભરાય છે. જોઈ શકો છો આપ, ઘણા એવા માણસો હજારોની સંખ્યામાં આપણને જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે પહેલાં પિંગલેશ્વર મહાદેવના દર્શન કરીએ અને પછી આપણે અહીંયા બાજુમાં દરિયો છે ત્યાં પણ દરિયામાં જાશું અને દરિયો કેવો છે તે પણ બતાવશું. તો બને રહેજો વિડીયોમાં. તો પબ્લિક આજે બહુ છે, ઘણી એવી ભીડ આપણને આજે જોવા મળી રહી છે. ને આ સામે જ મંદિર આવેલું છે. તો આજે પવિત્ર દિવસ મહાશિવરાત્રિનો ને ભક્તો તમે જોઈ શકો છો, એકદમ મેળા જેવો માહોલ. અહીંયા કને પ્રવેશ દ્વાર છે, અહીંયાથી આપણે જઈશું અંદર અને કરીશું દર્શન. હર હર મહાદેવ. તો અહીંયા મેન પ્રવેશ દ્વાર છે, સરસ મજાનું અને બહુ ભીડ. અને હવે આપણે અંદર પહોંચી આવ્યા છીએ અને સામે જ આપણને મંદિર જોવા મળી રહ્યું છે. તો બહુ ભીડ છે. તો અહીંયા મિત્રો સ્ટેજ છે જ્યાં ભજન કીર્તન થશે આજે અને બાજુમાં અહીંયા કને મંદિર છે. મંદિરમાં ભીડ તમે જોઈ શકો છો કેટલા માણસો છે, અહીંયા લાઈન લાગી છે ફૂલ. અને સામે અહીંયા કને મેળાવો કરી બેઠા છે બધા સંતો. ને અહીંયા કને ભાંગ પણ મળી રહી છે. ભાવેશ, આજે શિવરાત્રીની ભાંગ અહીંયા કને. અને મિત્રો અહીંયા કને હાલના જે મહંત છે તે પુરુષોત્તમ ગિરી અહીંયા કને બેઠા છે.
તો મિત્રો, અહીંયા મંદિરમાં તમે લાઈન જોઈ શકો છો, ઘણી એવી લાઈન લાગી છે. તો આપણે પણ લાઈનમાં ઊભા રહીશું અને કરીશું દર્શન. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે ને હવે આપણી ગાડી અહીંયા પાર્કિંગમાં છે, તો ગાડી લઈને હવે આપણે જઈશું દરિયા કિનારે. અને દરિયા કિનારે કેવો માહોલ છે, કેટલા માણસો છે અને કેવો દરિયો છે પિંગલેશ્વરનો તે આપણે જોઈશું. તો અહીંયા કને જ પાર્કિંગ આવેલ છે અને ગાડીઓ તમે જોઈ શકો છો. અહીંયા કને આખું ગ્રાઉન્ડ છે, અહીંયા કને ગાડીઓ ને ગાડીઓ પાર્કિંગમાં ઘણી ભીડ છે અહીંયા. તો મિત્રો, આપણે પિંગલેશ્વર મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે આપણે પહોંચી આવ્યા છીએ અહીંયા દરિયા કિનારે. તો પિંગલેશ્વર મંદિરથી લગભગ એક કિલોમીટરના અંતરમાં આ અહીંયા બીચ આવેલો છે. બહુ સરસ મજાનો બીચ છે અહીંયા કને. અને આજુબાજુ તમે અહીંયા પાર્કિંગની વ્યવસ્થા પણ છે અને શેરડી રસ, ઠંડા પીણા, નાસ્તો વગેરે પણ અહીંયા કને હાલમાં જે મેળો છે તે દરમિયાન અહીંયા રાખવામાં આવે છે. પછી આડે દિવસે આપણે આવશું તો અહીંયા કાંઈ નહીં હોય, પાણી પણ પીવાનું નહીં મળે, તો સાથે લાવજો. પરંતુ આજે મેળો છે અને શિવરાત્રિનો દિવસ છે તો પબ્લિક ઘણી છે, તેના માટે અહીંયા સુવિધા પણ ધંધાર્થીઓ અહીંયા બધા પોતપોતાનો ધંધો લઈને ઠંડા પીણા નાસ્તો લઈને આવ્યા છે. આપણા ભાવેશભાઈ આજે આપણી સાથે છે, મારો દીકરો છે ભાવેશ, અને તે પહેલી વખત આવ્યો છે અહીંયા. તો આપણે તેને પણ દરિયો બતાવશું અને જોશું કેટલા માણસો બહુ વધારે આજ દેખાય છે, કારણ કે શિવરાત્રિ છે અને શિવરાત્રિનું બહુ જૂનું મંદિર છે આ પિંગલેશ્વર મહાદેવનું. તો ઘણા એવા ભક્તો આજુબાજુથી બધા આઠ દસ કે પંદર કિલોમીટરથી બધા પગે આવે છે, પગપાળા, અને તેનાથી વધારે છેટું હોય તે ગાડીઓ અને વાહનો દ્વારા આવે છે. પણ ઘણા એવા ભીડ ને ઘણા માણસો અહીંયા જોવા મળી રહ્યા છે આપણને. દૂર દૂરથી માણસો અહીંયા પિંગલેશ્વરના દર્શન કરે છે મહાદેવના, અને દરિયાના પણ અહીંયા કને દર્શન કરે છે, પગે લાગે છે અહીંયા દરિયા કને પાણીને. અને બહુ સરસ મજાનું દ્રશ્ય અહીંયા. આ જગ્યાએ તમે જોશો તો અહીંયા રેતી અને પથ્થર બંને જોવા મળશે આ દરિયાની કિનારા ઉપર. તો આ કચ્છનું છેલ્લું ગામ જેને કહેવાય પિંગલેશ્વરની બાજુમાં જ અહીંયા કિનારો છે અને દૂર દૂર સુધી કંઈ કોઈ ગામ કે કંઈ દેખાતું નથી. બારે અરબી સમુદ્ર અહીંયા ભેગો થાય છે, એવો મોટો સમુદ્ર છે આ, અને મોટી મોટી લહેરો અહીંયા જોવા મળશે તમને. હાલ આ પથ્થરોના વચમાં ક્યાંક ક્યાંક પાણી અને પથ્થરો ઉપર જે માણસો, જે પ્રવાસીઓ હાલ હાલ આવ્યા છે તે અહીંયા ફોટા પાડી રહ્યા છે, સેલ્ફી.
અને વિડીયો શૂટ કરી રહ્યા છે. તો મિત્રો, ચારે તરફ દરિયા અને દરિયા જ તમને દેખાશે. આકાશ અને દરિયા બે એક જ થઈ ગયા છે એવું લાગે છે. દૂર દૂર સુધી અહીંયા કને કાંઈ નથી, સમુદ્ર અને સમુદ્ર આપણને જોવા મળશે. અને ખૂબસૂરત એવા પથ્થરો અહીંયા કને આટલામાં જ ઇલાકામાં છે. એ પથ્થર ઉપર જ માણસો અહીંયા ફોટા પડાવી રહ્યા છે. અને કિનારો પણ જોઈ શકો છો, બહુ સરસ મજાનો કિનારો અને એવો બીચ ને રેતી છે. ને અહીંયા દ્રશ્ય પણ જોઈ શકો છો સરસ મજાનું. તો મિત્રો, Abdasa તાલુકામાં આવેલા પિંગલેશ્વર મંદિર અને પિંગલેશ્વરનો દરિયો આજે આપણે જોયો મહાશિવરાત્રિના દિવસે. તો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં અવશ્ય જણાવજો અને ગમ્યો હોય તો લાઈક કરજો અને આવા આવા નવા વિડીયો જોવા માટે ચેનલને કરજો સબસ્ક્રાઈબ. તો હવે આપણે નીકળીએ પાછા પિંગલેશ્વર.